જે લોકોના ધંધા રોજગાર ન ચાલતા હોય, ઘરમાં ઘરકંકાસ ચાલતો હોય, જૂનામાં જૂના ગુમડા, વાટિયા, મુંડિયા ગુમડા, ખીલ, ખરજવા, કોઈ પણ રોગ હોય. જય શ્રી રામ મિત્રો, હું છું આપનો Suresh Prajapati અને અત્યારે પહોંચી ગયો છું ગુમડિયા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. મિત્રો, આપણી ચેનલમાં ઘણા બધા ગુમડિયા હનુમાન દાદાના વિડીયો તમે જોયેલા હશે, પરચા પણ સાંભળેલા હશે. તમારા શરીરમાં કોઈ પણ વ્યક્તિને જૂનામાં જૂના ગુમડા, વાટિયા, મુંડિયા ગુમડા, ખીલ, ખરજવા, કોઈ પણ રોગ હોય, તમે દવાખાને દવા લઈ લઈને થાકી ગયા હોય, ત્યારે માત્ર ને માત્ર આ ગુમડિયા હનુમાન દાદાના દર્શન કરવાની માનતા રાખશો ને તોય ગમે તેવું દુઃખ હશે એ દૂર થઈ જશે. અને અમે તો અહીંયા ઘણા બધા આવા દાખલા જોયેલા છે. કોઈ દેશ એવો બાકી નહીં હોય કે જ્યાંથી અહીંયા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે નહીં આવતા હોય. અને અગાઉ પણ આપણે વિડીયો શૂટ કરેલા છે, એ વિડીયો વધારે વધારે દેશ વિદેશમાં બધે જોવાયેલા છે. પણ 8 મહિના પહેલાના વિડીયો આજે પણ લોકો જોવે છે અને આજે પણ અહીંયા દર્શન કરવા માટે આવે છે. મિત્રો, તમારા શરીરમાં કોઈ પણ રોગ હોય, અને હું તો એવું કહું છું કે ખાલી રોગ નહીં, જીવનમાં આવતા દરેક પ્રશ્નોનું સોલ્યુશન એટલે અહીંયા ગુમડિયા હનુમાન દાદાના દર્શન માત્રથી દૂર થઈ જાય છે. જે નિસંતાન હોય, જે લોકોના ધંધા રોજગાર ન ચાલતા હોય, ઘરમાં ઘરકંકાસ ચાલતો હોય, અને હા દીકરી સાસરે હોય ત્યાં કંકાસ ચાલતો હોય, માત્ર આ ગુમડિયા હનુમાન દાદાના દર્શન કરવાની માનતા રાખે એટલે ગમે તેવો હોય એ બધું દૂર થઈ જાય છે. મને એટલો વિશ્વાસ છે, મને શ્રદ્ધા છે, એટલે હું આ વિડીયો બનાવું છું. અને અહીંયા તમે શનિવારે આવો ત્યારે તમને ખબર પડે કે બધા બહાર ગામથી પણ અહીંયા શ્રદ્ધાળુઓ વધારે દર્શન કરવા માટે આવતા હોય છે. અને થાન ચોવીસીમાં તો તમે કોઈ પણ વ્યક્તિને પૂછો કે ગુમડિયા હનુમાન દાદાનું મંદિર ક્યાં આવે, એટલે તરત કહી દે કે લાખામાચી રોડ ઉપર ગુમડિયા હનુમાન દાદાનું મંદિર આવે. અને થાનગઢની આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિને કંઈ પણ રોગ થાય એટલે આ મંદિરે માત્ર દર્શન કરવાની માનતા રાખે. કોઈને શ્રદ્ધા હોય તો અગરબત્તીની, શ્રીફળની, સિંદૂરની, મણિંદાની, ગોળની, તેલની આવી રીતે અલગ અલગ માનતા રાખતા હોય છે. અને વધારે લોકો અહીંયા ચાલીને પદયાત્રીઓ દર્શન કરવા માટે આવતા હોય છે, ચાલવાની પણ માનતા રાખતા હોય છે, પોતાના ઘરેથી ચાલીને અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. મિત્રો, તમારા ફેમિલીમાં પણ કોઈ પણ વ્યક્તિને કંઈ પણ રોગ હોય, આ ગુમડિયા હનુમાન દાદાનું નામ લઈ લેજો, એ રોગ ગમે તેવો હશે ને એ રોગ દૂર થઈ જશે. પણ હા, કર્મ સારું કરેલું હોવું જોઈએ અને પેલા દવા પહેલા લેવાની, પહેલા દવા, દવાની સાથે દુવા. એવું નહીં કે આપણે હાથ ભાંગી ગયો હોય, બે કટકા થઈ ગયા હોય તો હનુમાન દાદા ન જોડી દે, એ ડોક્ટર પાસે જ જવું પડે. પણ હા, હનુમાન દાદાને તમે પ્રાર્થના કરો એટલે એમાં સહાય કરે, જલ્દી મટી જાય. પણ હા, દવા તો લેવી પડે, બરાબર ને? આપણે કઈ ખોટી વાત નથી થતી, ખોટી વાત થતી હોય આપણે તો ગાંડા ઘેલા છીએ, જેવા છીએ એવા હનુમાન દાદાના શ્રદ્ધાળુ છીએ. આ વિડીયોમાં આપણાથી કોઈ પણ મારાથી ભૂલ થતી હોય કોઈ તો બાપા એક છોકરો જાણીને માફ કરજો, તમારો બાળક છું, ભૂલ સુધારવાનો મોકો આપજો. અને ગુમડિયા હનુમાન દાદાને પણ આપણે પ્રાર્થના કરીએ કે હે ગુમડિયા હનુમાન દાદા, ગાંડો ઘેલો છું, આમાં મારાથી કંઈ બોલવાની ભૂલ ચૂક થઈ હોય તો બાપા મને માફ કરજો. અને જે પણ વ્યક્તિઓ શ્રદ્ધાળુઓ સાચા હૃદયથી સાચા મનથી તમારું નામ લેતા હોય, તમારો વિડીયો જોતા હોય, એ વ્યક્તિ તમને પ્રાર્થના પણ ભલે ન કરે, માત્ર વિડીયો જોતા હોય ને એના ઘરમાં જે પણ પ્રોબ્લેમ હોય, એના સંસારમાં જે પ્રોબ્લેમ હોય, એ પ્રોબ્લેમને તમે દૂર કરી દેજો, એટલે શ્રદ્ધાળુઓ તમારા મંદિરે દર્શન કરવા માટે આવશે. એટલે મને વિશ્વાસ છે આ તમારા શ્રદ્ધાળુઓ ઉપર. એટલે હનુમાન દાદાને પણ હું પ્રાર્થના કરું છું કે તમારા જે પણ મુશ્કેલીઓ ભર્યા કામ હોય એ તમારા કર્મો હશે, કર્મો પણ દૂર થઈ જશે અને સારું સારું બધું ભલું મળશે કરવા. બસ આવીને આવી પ્રાર્થના આપણે કરીએ છીએ. બસ આ વિડીયોમાં આટલું. મિત્રો, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનો છે. કોઈ પણ વ્યક્તિ દુખી હશે એ દુખિયા સુધી આ વિડીયો જશે ને એ માનતા રાખશે, એનું કાર્ય સફળ થઈ જશે ને એટલે એ વ્યક્તિ તમને દિલથી દુઆ આપશે. બસ આપણે આવી જ એક જાજી તો કઈ સેવા નથી થતી, આટલી એક સેવા કરજો. બસ આ વિડીયોમાં આટલું જ. નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ સુરેશ પ્રજાપતિના બધા શ્રદ્ધાળુઓને જય શ્રી રામ.